Family, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, નહીં ધોઈને આપણે રેડી થઈ જાય. શું કેવું પૂજા?
હા.
ખરાબ બપોરે 2 વાગે આવા બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું નહીં?
તે જેમ ત્યાં જ બનાવ્યો નહીં.
અરે, થોડું કોમ હતું એટલે બહાર જતો, એટલે હાલ આવ્યા છે.
આવું કરે, બ્લોગ તો બનાવવું પડે.
ચલા કે જવાનું મેળામાં આપણે?
આ હડવાનું જ છે મારે તો.
તો જો ગાઈસ, મારા આટું બધા તૈયાર થઈ જાય, પોણી બા અને આનંદજી.
આપણે બાઈક લઈને જશું.
જોઈએ ભાઈ, તો બધા નાંગા જઈએ એટલે બ્લોગ બનાવતા ફાવે ને આપણે.
આપણે ના તો એટલે બધા આવીને ચડે જ છે.
જોઈએ.
ચાલુ.
લેવડો તો ગાઈસ, તૈયાર થઈ જાય ફટાફટ.
હા, હું પાડેલું છું.
પણ સેન્ડલ લેશે જી સેન્ડ.
એક તો આ પડ્યું, પછી એક અંદર પડ્યું હો, કઈ લેવું?
તો જો ગાઈસ, મારા હાડીને પણ તૈયાર થઈ જશે બધો. અને આ ગોવિંદજી હવે આવા જઈએ, ખરાબ બપોરે આ છે હવે. તો ગાઈસ, જો બધા તૈયાર થઈ ગયા છે ને, હવે આપણે જઈએ છીએ. એક મેળો કહેવાય આનંદજી?
વનરાવન મહાદેવ નો મેળો.
હા, વનરાવન મહાદેવનો મેળો.
આઠેમ નો.
ચલો.
તમે લોકો આવો, હું તો ના આવી કે પણ અરે સ્ટ્રાઇક આવો.
હા, તો જો ગાઈસ, હવે આપણે નીકળીએ છીએ. લેહડો, ગાડી કોણ ચલાવવા? ચલો લો તમે,
તમારે ચલાવવાની.
ચલે છે.
ચલા લો.
ડ્રાઈવર તમે જ છો.
એ હેડો, આપણે બે બાઈક લઈને જઈએ ભૂમિકજી કી તરફ. તમારા ગાડી જ નહીં ચલાવવી આવશે એ રે.
લેહડો, ચલો લો, ચલે લો,
ચલાઈ લેતો.
ના, ભૂમિકજી લઈને આવી આપણે, હેડો. લા ચલાવી દે.
ચલો કે યાર, ચલા લેજો.
લઈ લો. હું લઈ લો હાલ, જો ખાલી.
આપણો ચલા લેજો, મન ના માગો તમે.
હેડો, આપણે બાઈક લઈને જઈએ.
ના ના,
અમર તો ડાયરેક્ટ શિવજી જોડે.
ભૂમિકજી ચલાવી.
હવે તો ગાઈસ, હવે નીકળીએ આપણે. જો ગાઈસ, ઘેરથી આપણે નીકળી જાય ખેતરમાં. હવે આપણે નીકળીએ છીએ. તો ગાઈસ, હોય તો બધું ટ્રાફિક છે ગાડીઓનું, ચમક મેળો ભરવાનો છે અને ગાડી મૂકી છે જગ્યાની, એટલે આપણે જોઈએ છીએ આગળ જો સેટિંગ થાય તો મૂકી દેશું અને પછી પાછળ લાવી દેશું. જો ગાઈસ, મેળો જબરજસ્ત ભરાય. હા, વંદરાવનનો ટ્રાફિક થઈ ગયો. તો જો ગાઈસ, આપણે આવી ગયા છીએ મેળામાં ના પૂજાને બધા માસીને ભેગા થઈ ગયા, એમની માસીને છોડીને બધા.
પણ લેવી તો હતી.
જો ગાઈસ, અમે આવી ગયા છીએ વનરાવન મેળામાં. મોહન, પૂજા, મારા આઢો અને અંકિતજી બધા.
હો, આ મેળામાં આવી જાય.
કાલે મેળામાં ફરીને આજે મેળામાં ફરીને આવું. કેવું પૂજા?
હો, બે દાડાનો જ મેળો હોય પણ 2 દિવસનો જ હોય એમ મેળો.
હા, તો જો ગાઈસ, હોય તો લાઈન એવી લાગી છે ને, જોરદાર ટ્રાફિક થઈ ગયું છે મેળાના અંદર. અને કોઈ બી મેળાના અંદર આવ્યું તો આવી જજો મળવા.
હજી તો અંદર હેડો ખાલી.
આપણે મેળામાં આવી ગયા છીએ ભાઈ. શું કેવું પૂજા?
હા, ઓવા કો કોમેન્ટો કરે તું શિકાર કોણ આવે?
કોમેન્ટો કરતા હતા ગાઈસ અંદર, તમને કે મળવું છે તો આપણે મેળામાં આવી ગયા છીએ.
હજી તો અંદર હેડો, અંદર કેટલું ટ્રાફિક.
તો જો ગાઈસ, ટ્રાફિક એટલું જોરદાર ટ્રાફિક છે ને, ઠેઠ સુધી ટ્રાફિક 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 છે ઠેઠ સુધી.
તારું કેવું?
હા.
તારું કેવું મેળા વિશે?
ગરમી હા, બહુ બહુ ટ્રાફિક હ.
હા.
બહુ ગરમી હે, તડકો હ ને બહુ ટ્રાફિક. હજી તો અંદર હેડો, અંદર જુઓ ખાલી.
તો ગાઈસ, જો બાઈકો ખાલી, આ ટ્રાફિક, પેટ્રોલ પંપે ટ્રાફિક ટ્રાફિક થઈ ગયું છે બહુ. તો જો ગાઈસ, હવે ચકડોળો એ બધું ઘણું બધું આવી ગયું. ટ્રાફિક એટલું છે, રોડ વચ્ચે મેળો છે ને ગાઈસ, તો ઘણું બધું ટ્રાફિક છે. તો જો ગાઈસ, અમે આવ્યા છીએ અમારા હાડુન ભોણીને બેહું છે રમો. ઓય, તારે અમે બેહું? હા, અમે બેહું? હા. જો ગાઈસ, અમારા ભોણીમાં બેસી ગયા છીએ અંદર. એ એકલા બિહારે, બીજા કોઈ ના બેહવું. જો કે ના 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 કે ના ના કે દે.
મારે આ ચકડોળમાં બેહવું હે.
અલ્યા, છોકરો જેવું શું કરે તું તો યાર?
ચકડોળમાં બેહવું હે.
છોકરો જેવું ના કરજો.
આ મોટા મોટા બૈરા બેઠા હું તો ચાલુ. નેની હું તો જો તો.
હા.
હું નેની હું.
ના હાલ લાગે.
ચકડોળમાં બેહવું હે.
ના બેહાય.
બેહાય તો પૂછી ચકડોળમાં બેહવું.
માર જોડે. હા, તો ગાઈસ, બધા પાછળ છે ને અમે હવે જઈએ છીએ ઘર બાજુ. આવી રીતે નીકળીએ, ગાડીમાં બેસે, તાપ લાગે. લેડા આટલા. તો જો ગાઈસ, હવે આપણે ગાડીમાં આવી જઈએ છીએ. એસી ચાલુ કરી છે, તાપ બહુ લાગતો હતો. પૂજાને તો બધા પાછળ છે, મોહન અંકિતજી બે જણા આવી ગયા આગળ પહેલા. તો જો ગાઈસ, હવે બધા આવી જશે અને હવે આપણે નીકળીએ છીએ. તો જો ગાઈસ, ઘેર આવી ગયા છીએ અમે તો વાલાપુરા.
બરાબર અંધારી છે.